કેમ છો બધા? Winter special સબ્જીમાં ઉત્તર ગુજરાત અને રાજસ્થાન સાઈડ special બનતું લીલી હળદરનું શાક આજે બનાવવાના છે. એકદમ પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવશું અને બધી ટિપ્સ અને ટ્રિક્સ તમને કહીશ કે કેવી રીતે બનાવવાનું. એના માટે લીધી છે કોઈ પણ એક ઘરમાં વાટકી તમારે સેટ કરી લેવાની છે. એ પ્રમાણે જેટલી હળદર લેવાની એટલી ડુંગળી, એટલા વટાણા, આ વટાણા અત્યારે ફ્રેશ છે, એટલું લીલું લસણ, ટમેટાં, દહીં અને ઘી. ઘી છે ને જેટલું હળદર હોય એટલું ઘી લેવામાં આવે છે, પણ હું પર્સનલી એટલું બધું ઘી નથી નાખતી, કારણ કે ઘી સાઈડમાં તરતું હોય એટલું બધું અત્યારે આપણે બધા ડાયજેસ્ટ નથી કરી શકતા. જો તમારે <coughs> જેટલું હળદર એટલું ઘી લેવું હોય તો પીગળેલું લેવાનું. હજી આ થીનું ઘી છે, હજી થોડુંક પીગળશે, એટલે આનાથી મેં અડધું ઘી લીધું છે, કારણ કે આ થીનું છે. હજી આ તમે જો પીગળેલું આને ગરમ કરી અને ઓગાળો ને એટલે આનાથી અડધું થાય. અને આદુ મરચાં લસણની પેસ્ટ કરી છે. હવે આપણે લીલી હળદરનું શાક બનાવવાની આપણે ચાલુ કરીએ. ચાલુ કરી દીધો છે. પહેલાં આપણે ઘી લઈ લઈએ. ઘીનું પ્રમાણ તમે તમારા પ્રમાણે હજી વધારી શકો. એટલે ઘી સેજ આપણે થોડુંક ગરમ થાય એટલા માટે તરત જ આપણે આ જે લીલી હળદર છે, લીલી હળદરને છાલ કાઢીને પહેલે ધોઈ લેવી અને પછી ખમણી અને થોડુંક જાડું ખમણ કરવાનું. અને ખમણી અને પછી ધોવાના નહીં, નહીંતર એનું ન્યુટ્રિશન બધું વયું જાય. એટલે તમે લીલી હળદર હોય ને એમાં ઉપર બહુ જ થોડુંક ધૂળ માટી હોય, એટલે તમે ખમણી અને પછી સરસ રીતે ધોઈ અને પછી ખમણવાનું અને થોડુંક જાડું ખમણ રાખવાનું, બરાબર. હવે આપણે આને હળદરને પાંચ મિનિટ સુધી મીડિયમ હીટ ઉપર, અત્યારે મીડિયમ હીટ કરું છું, મીડિયમ હીટ ઉપર આને કન્ટિન્યુઅસ હલાવવાનું છે. કન્ટિન્યુઅસ એટલા માટે હલાવવાનું છે કે લીલી હળદર નીચે ચોટશે જો તમે કન્ટિન્યુઅસ નહીં હલાવો ને એટલા માટે. તો પાંચ મિનિટ સુધી આપણે મીડિયમ હીટ ઉપર આખી આપણું આ પ્રોસેસ છે, ગેસનો તાપ બિલકુલ મીડિયમ હીટ જ રાખવાનો છે. જેમ જેમ શેકાય ને એટલે આ જો નીચે હળદર ચોટે, ને જો તમે આને હલાવો નહીં ને એટલે વધારે ચોટે, આખું શાક બગડી જાય. આ શાક બનાવતા બહુ વાર નથી લાગતી, જો પ્રિપેરેશન બધું આવી રીતે સુધારેલું તૈયાર હોય ને તો ક્વોન્ટિટી પ્રમાણે, મારી અત્યારે ક્વોન્ટિટી ઓછી છે, જો વધારે ક્વોન્ટિટી બનાવતા હોય તો એ પ્રમાણે, બાકી આ જો ઓછી ક્વોન્ટિટી હોય તો દસથી પંદર મિનિટમાં તરત બની જાય છે. અને કંઈ અલગ પ્રોસેસ કરવા નથી, એક જ તમારા જે પણ લોયું હોય કે જે પણ બાઉલ હોય એમાં જ કરવાની છે, અલગ અલગ વઘાર નથી કરવાનો. પાંચેક મિનિટ જેવું શેકાઈ ગયું છે. હજી આપણું લીલી હળદર કમ્પ્લીટલી નથી શેકાણી, પણ ધીમે ધીમે બધી વસ્તુ નાખતી જવાની છે અને એ વસ્તુ પણ ચડતી જશે અને સાથે લીલી હળદર પણ. હવે એમાં એક નંગ સૂકી ડુંગળી છે એને પણ આવી રીતે આની સાથે સોતળવાનું છે. અને જેમ જેમ બધી વસ્તુ નાખતા જશું એમ બધી વસ્તુ કૂક થતી જશે ને લીલી હળદર પણ સરસ કૂક થઈ જશે. મેઇન વસ્તુ આમાં એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે લીલી હળદર જરા પણ જો કચાશ એની ટેસ્ટમાં આવે ને સ્વાદમાં, તો શાક સરસ ન લાગે. બાકી લીલી હળદરનું શાક બહુ જ સરસ લાગે અને સિઝનમાં સ્પેશિયલ વિન્ટરમાં આ બહુ જ ઘરે બધા બનાવતા નથી, સ્પેશિયલ અમુક જગ્યાએ બને છે અને ત્યાંથી તમે લઈને આવો અને એટલું બધું મોંઘું મળતું હોય છે બજારમાં, તો આ બનાવવું બહુ જ ઇઝી છે અને તમે એક વખત બધાને ખવડાવશો ને મજા આવશે. સાઈડમાં રોટલી રોટલા તમને જે અનુકૂળ આવે એ તમે લઈ શકો. હવે આને આપણું જે ડુંગળી છે ને સેજ ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી શેકવાનું છે. જો હવે આપણે સૂકી ડુંગળી થઈ ગયું છે, લીલું લસણ લીલું લસણ જ નાખવું આમાં, સૂકું લસણ પણ નાખવામાં આવે છે પણ લીલું લસણ પણ નાખવું. સાથે હું વટાણા અત્યારે નાખી દઉં છું, વટાણા કૂક થઈ જાય. અત્યારે ફ્રોઝન નથી, આ ફ્રેશ વટાણા છે એટલે હું અત્યારે નાખું છું. જો ફ્રોઝન વટાણા હોય અથવા તમે બહાર એકદમ પાબોઇલ કરી અને કૂક કરેલા હોય તો તમે વટાણા છેલ્લે નાખી શકો, પણ હું વટાણા અત્યારે એટલે નાખું છું કે સાથે લીલું લસણ સાથે પણ વટાણા સરસ કૂક થઈ જાય. અને થોડી થોડી વસ્તુ લીધી છે પણ શાક બે જણાને આરામથી થઈ શકે. જો વધારે ક્વોન્ટિટીમાં તમારું હોય તો લેતા હોય, તમે કન્ઝ્યુમ કરતા હોય તો એ પ્રમાણે, બાકી બે જણાને આરામથી તમને શાક થઈ શકે. તો આને પણ સરસ આપણે લીલું લસણ અને થોડુંક વટાણા પાબોલ થાય પછી આપણે હજી બીજી વસ્તુ નાખવાની છે. હવે આપણે આદુ મરચાં અને સૂકા લસણની પેસ્ટ જે બનાવી છે એ નાખ્યું છે. તમને એમ થશે કે પહેલે કેમ ન નાખી, જ્યારે આપણે ઘીમાં પહેલે આપણે વઘારમાં, પણ નીચે હળદરનું શાક બનાવતા વખતે નીચે બધું બહુ ચોટે અને આને કૂક આવી રીતે કરવાનું હોય કે ધીમે ધીમે એક એક વસ્તુ નાખવાની, તો આદુ મરચાં લસણ પણ નીચે ખૂબ ચોટે એટલા માટે આપણે આદુ મરચાં લસણ પછી નાખીએ છીએ. અને સાથે એક ટમેટું. હવે ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનું છે અને છેલ્લે ટમેટું નાખવાનું છે, એટલે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી. અને એકદમ જ્યારે કોઈ વસ્તુ આમાં બહુ મરી મસાલા આવતા પણ નથી, એકદમ પ્યોર અને દેશી ઘીમાં જ બનાવવામાં આવે છે. ભૂલે ચૂકેથી આ સબ્જી તેલમાં ન બનાવતા, આનો જે નેચરલ જે ઓરિજિનલ જે સ્વાદ છે ને એ ઘીમાં જ આવે, એટલે તમે બને ત્યાં સુધી ઘીમાં જ બનાવજો. જો હજી મેં પહેલે કીધું કે ઘી વધારે ખાઓ, તમને સત્તું હોય, ડાયજેસ્ટ થતું હોય તો વધારે નાખી શકો, પણ ટ્રસ્ટ મી અત્યારે સુગંધ પણ એટલી સરસ આવે છે કે આ સબ્જી તમે તમારી ફેવરિટ થઈ જશે. Winter special સબ્જી છે અને આ બહુ જ બધી જગ્યાએ ઓછી બને છે અને ભરપૂર આમાં વેજીટેબલ બધી જે ગ્રીનરી જે જે વિન્ટરમાં મળે છે એનો ભરપૂર તમને આનો ફાયદો મળશે. હવે આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરશું. હવે આપણે ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. હવે છેલ્લે વસ્તુ નાખવાની છે એ પણ એના પહેલાં ચેક કરી લેવાનું. જેમ કે આપણે હળદર છે ને આ સરસ આવી રીતે જો કૂક થઈ ગઈ હોવી જોઈએ, આરામથી આમ કટકા થઈ જવા જોઈએ. અને સાથે આપણે પીસ પણ આપણે ચેક કરી લઈએ કે જો આમ આવી રીતે આરામથી કૂક થઈ ગયા છે. એટલે આ બધી વસ્તુ એકદમ કૂકડ છે. તમે આમાં જે સ્વાદ છે ને એ જે આ બધી વસ્તુ આપણે લીલી સોરી સૂકી ડુંગળી, લીલું લસણ અને જે બધું નાખ્યું છે, લીલું હળદર, એનો જ ટેસ્ટ છે. ઘણી વખત આપણને એવું થાય કે કાઠિયાવાડી હોય ને એટલે બહુ મરી મસાલા, બહુ તેલ, એવું નથી. અમુક સબ્જી બહુ જ ટેસ્ટફુલ સાથે હેલ્ધી અને તમને લાભદાયક છે. હવે આમાં દહીં આપણે છેલ્લે નાખવાનું છે. દહીંને આવી રીતે સરસ ફેટી લેવાનું છે અને છેલ્લે દહીં નાખવાનું છે. આમાં સૂકા મસાલા બે જ નાખવામાં આવે છે, એ આપણે નાખશું, પણ પહેલાં આપણે દહીં નાખી અને સરસ હલાવી લેશું. જો દહીં નાખી અને આપણે દહીં અંદર સરસ કૂક થઈ જાય. હવે છેલ્લે એની અંદર બે જ મસાલા નાખવામાં આવે છે. મીઠું ટેસ્ટ પ્રમાણે, લાલ મરચું પાવડર તીખાસ પ્રમાણે. અત્યારે કાશ્મીરી લાલ મરચું નાખું છું, તમે જે ઘરમાં ખાતા હોય એ તમે નાખી શકો. હવે આમાં હળદર એવું કશું નાખવામાં નથી આવતું, કારણ કે ઓલરેડી આપણે હળદરની શાક છે, લીલી હળદરનું શાક છે, એટલે હળદર નથી નાખવામાં આવતી. બસ હવે આપણું સરસ શાક તૈયાર છે. બે જ મિનિટ માટે આપણે જે બે મસાલા નાખ્યા, મીઠું મરચું, એ સરસ અંદર ચડી જાય અને આપણું દહીં પણ સરસ અંદર કૂક થઈ જાય. અને છેલ્લે જરાક આપણું ઘી ઓછું છે, જો ઘી વધારે હોય ને તો ઘી એકદમ સાઈડમાં તરી આવે, પણ આપણે ઘી માપસર લીધું છે એટલા માટે. એટલે સેજ એક બે મિનિટ માટે આપણે આ શાકને ચડવા દેશું અને આપણું સરસ લીલી હળદરનું શાક તૈયાર થઈ જશે. શાક સરસ થઈ ગયું છે, આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું લીલી હળદરનું શાક. ટ્રસ્ટ મી, રોટલા રોટલી સાથે એટલું સરસ લાગે છે અને એક વખત સિઝનમાં બનાવજો. જો ગમ્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવીને ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.